પૈસા કમાવાની લાલચે વિદેશ જવાના સપના જોતા યુવકોએ નિયમોની પણ અમલવારી કરવી જરૂરી બનતી હોય છે, કારણ કે સોશિયલ મીડિયા પર ભ્રામક જાહેરાતો કરી વિદેશ જવાના સપના બતાવી કરોડો રૂપિયા પડાવી નાખનાર ગેંગ પણ સક્રિય હોય છે. આવા જ એક ગેંગને, આવી જ એક યુવકને વલસાડ પોલીસે જાપ્તામાં લઈ લીધો છે.
ગુજરાતમાં ઓછું ભણેલા જ નહીં, સારી નોકરી કરતા યુવાનો પણ મોટી કમાણીની લાલચે અમેરિકા કે યુરોપના દેશોમાં જવા માટે હંમેશા તલપાપડ રહે છે. આવા યુવાનોની વિદેશ જવાની ઉત્સુકતાનો ફાયદો ઉઠાવીને કેટલાક લેભાગુ તત્વો એક ઝાટકે લાખો રૂપિયા ઓળવી જાય છે. વલસાડમાં મોહમ્મદ ગવાસ ઉર્ફે ગુલામ અબ્દુલ શેખે ઓફિસ ખોલી અને વર્ક તેમજ વિઝિટર વિઝાના નામે જાહેરાત આપી. સોશિયલ મીડિયામાં આવેલી જાહેરાત જોઈ અનેક યુવાનો આકર્ષાઈને પૂછપરછ કરવા પહોંચ્યા, જે પૈકી કેટલાક લોકો જાળમાં સપડાતા જ રૂપિયા ઉઘરાવીને મોહમ્મદ ગવાસ ઉર્ફે ગુલામ અબ્દુલ શેખ વિદેશ ભાગી ગયો. વલસાડ પોલીસે વિદેશ ભાગેલા આરોપીના લોકેશન પર સતત વોચ રાખી. આ ઉપરાંત ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કર્યો. વલસાડ પોલીસને બાતમી મળી કે દુબઈ ભાગેલો આરોપી મુંબઈ એરપોર્ટથી પરત ફરી રહ્યો છે, જેના આધારે ઇમિગ્રેશન વિભાગ અને વલસાડ પોલીસે સંયુક્ત કાર્યવાહી કરીને મુંબઈ એરપોર્ટ બહાર આવતા જ આરોપીને ઝડપી પાડ્યો.
આ ગામના આરોપીએ દસ લાખ રૂપિયા એડવાન્સમાં મેળવી લીધેલા હતા અને જે અલોરા ઇમિગ્રેશન તથા વિટનેસના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલા હતા, જેની ફરિયાદ દાખલ થયેલી. અને આરોપીની શોધખોળ દરમિયાન આરોપીના એકાઉન્ટ તથા અન્ય તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે આરોપી હાલમાં દુબઈ ભાગી ગયેલ છે અને એની તપાસ ચાલુ હતી. જે દરમિયાન અન્ય માહિતી મળી જતા આરોપીની લુકઆઉટ નોટિસ કાઢવામાં આવેલી હતી, જે આધારે મોહમ્મદ ગવાસ ઉર્ફે ગુલામ અબ્દુલ મજીદ શેખ આ નામનો આરોપી તેર તારીખે મુંબઈ એરપોર્ટ પર ઉતરતા એના જે અગાઉ કાર્યવાહી કરવામાં આવી લુકઆઉટ નોટિસ, એના આધારે એને ત્યાં બેસાડી દેવામાં આવેલો હતો અને વલસાડ પોલીસે એની ધરપકડ કરી હતી.
આ ઝડપાયેલા આરોપી મોહમ્મદ ગવાસે અત્યાર સુધીમાં પાંચ લોકો પાસેથી વિદેશ મોકલવાના નામે છોતેર લાખ પડાવી લીધા હતા. યુકે અને ન્યૂઝીલેન્ડ જવાની લાલચનો શિકાર બનેલા બેરોજગાર યુવકોને ન વિદેશમાં નોકરી મળી કે ન રૂપિયા પરત મળ્યા. થોડા સમય સુધી રાહ જોયા બાદ ભોગ બનેલા લોકોએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
હાલ સુધીની તપાસ દરમિયાન એને અન્ય ચાર લોકો પાસેથી ટોટલ છોતેર હજાર ઓગણચાલીસ છોતેર લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા અત્યાર સુધીના લઈ લીધેલા એવું જાણવા મળેલું છે. અને એની એમ એવું હતી કે લોકોને યુકે અને ન્યુઝીલેન્ડ એના વિઝિટર વિઝા અને વર્ક વિઝા કઢાવવાના બહાને તે પૈસા મેળવી લેતો હતો અને પછી આગળ કોઈ કાર્યવાહી કરતો ન હતો.
વિદેશ મોકલવાના બહાને છેતરપિંડી આચરનારા મોહમ્મદ ગવાસની સાથે ટોળકીમાં અન્ય કોણ કોણ સામેલ છે અને અત્યાર સુધીમાં વલસાડની સાથે જ અન્ય શહેરોમાં આવી રીતે છેતરપિંડી કરી છે કે કેમ, તે મુદ્દે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ પોલીસે નાગરિકોને સોશિયલ મીડિયા પર આવતી લોભામણી જાહેરાતોથી સાવધાન રહેવા અપીલ કરી છે. પ્રિયાંક પટેલ, gujarat first, Valsad.